નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપનું અમારા યુટ્યુબ ચેનલ પર, જેનું નામ છે Tech two Gujj. આજનો વિડીયો ખેડૂત મિત્રો માટે છે, જેમાં ખેડૂત મિત્રોને ટ્રેક્ટર ખરીદવા માટે સબસિડી આપવામાં આવે છે. હાલમાં જ આ યોજના ફરી એકવાર IKhedutPortal પર લોન્ચ કરવામાં આવી છે, જેમાં ખેડૂત મિત્રોને ટ્રેક્ટર ખરીદવા માટે સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. વીસ હોર્સ પાવરથી સાઠ હોર્સ પાવર સુધીના ટ્રેક્ટરની ખરીદી પર આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. સાઠ હોર્સ પાવર પર કુલ ખર્ચના પચીસ ટકા, મહત્તમ ખરીદી પર એક લાખ સુધીની સબસિડી મળવાપાત્ર થશે. બંનેમાંથી જે ઓછું હશે તે મળવાપાત્ર થશે. હવે આપણે જાણી લઈએ આ ફોર્મ કઈ જગ્યાએ ભરવાનું છે. તો જણાવી દઈએ મિત્રો, આ ફોર્મ છે IKhedutPortal પર ખેતીવાડી યોજના અંતર્ગત ભરવાનું રહેશે. આ યોજના અંતર્ગત લાભ લેવાની છેલ્લી તારીખ વીસ સાત બે હજાર પચીસ છે. અહીં મિત્રો, ખાસ વાત જણાવી દઈએ કે આ ટ્રેક્ટરની ખરીદી અધિકૃત વિક્રેતા પાસેથી ખરીદી કરવાની રહેશે તથા વધુ માહિતી માટે આપ ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લઈ શકો છો. અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને અમારા ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી શકો છો.